દશામાં વ્રતની પૂર્ણાહુતિ થતા નાની મોટી સેંકડો પ્રતિમાઓનું તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદીમાં શ્રદ્ધાભેર વિસર્જન કરાયું. શનિવાર જાગરણની રાતથી રવિવારે વહેલી સવાર સુધીમાં જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં માતાજીની સવારીઓ નદી કિનારે વિસર્જન અર્થે આવી પહોંચી હતી. પવિત્ર શ્રાવણ માસના પ્રારંભ સાથે જ દશામાના 10 દિવસીય વ્રતની શરૂઆત થઈ હોય માઈ ભક્તો દ્વારા ઘરે નાની મોટી પ્રતિમાનું સ્થાપન કરાયું હતું. ભક્તિભાવપૂર્ણ પૂજન અર્ચન અને નિયમિત કથા વાંચન સાથે ભાવિકો દ્વારા દશામાની આરાધના લીન બાદ જાગરણની રાત્રિ હોય ઉપરાંત દશામાની પ્રતિમાઓને પવિત્ર જળમાં વિસર્જન કરવાનું મહાત્મય હોવાથી જાગરણની રાત્રિથી જ જિલ્લાભરમાંથી નાની મોટી પ્રતિમાઓ સાથે ઢોલ તાશાના સથવારે રવિવાર સવાર સુધી સવારીઓની ચહલપહલ રહી હતી. ચાંદોદના નગરના મુખ્ય માર્ગ પરથી પસાર થતી માતાજીની નાની મોટી પ્રતિમાઓ સાથે સવારીઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી. પ્રસિદ્ધ મલ્હારરાવ કિનારે પ્રતિમા સાથે સવારીઓ પહોંચતા ભાવિ ભક્તોને દિવ્ય આરતી ઉતરાવી વ્રત દરમિયાન થયેલ ભૂલચૂકની માતાજી સમક્ષ ક્ષમાયાચના કરી નાવડી મારફતે શ્રદ્ધાપૂર્ણ પ્રતિમાનું વિસર્જન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે હાલ ચાંદોદ ખાતે નર્મદા નદીની જળ સપાટી વધુ છે, ત્યારે શાંતિપૂર્ણ રીતે પ્રતિમાનું વિસર્જન થાય અને કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે ચાંદોદ પોલીસ, ગ્રામ પંચાયત પરિવાર તેમજ નાવિક શ્રમજીવી મંડળના સહિયારા આયોજન થકી સફળ વ્યવસ્થાપન જળવાયું હતું.